ગોધરા તાલુકાના વિંઝોલ ખાતે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતેના વિવિધ પ્રકલ્પોનું કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. કાર્યક્રમને લઈને યુનિવર્સિટી ખાતે તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તો કુલપતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર કાર્યક્રમની રૂપરેખા પ્રસ્તુત કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના વિંઝોલ ગામે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી મધ્ય ગુજરાતની મુખ્ય યુનિવર્સિટી તરીકે ઉભરી આવી છે અને ખૂબ જ ટૂંકા સમયગાળામાં યુનિવર્સિટીએ અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. પાંચ જિલ્લાઓમાં આવેલી 315 જેટલી કોલેજ આ યુનિવર્સિટીને સંલગ્ન છે, જેમાં 1.5 લાખ ઉપરાંત વિદ્યાર્થીઓએ જોડાયેલા છે. અને ત્યારે હાલમાં યુનિવર્સિટી ખાતે વિશ્વસ્તરીય વિવિધ પ્રકલ્પો તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે આગામી 26 જૂનના રોજ ભારત સરકારના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે, જેમાં 10 કરોડના ખર્ચે તૈયાર કરેલું સેન્ટર ઓફ એક્સલન્સ, 15 કરોડના ખર્ચે તૈયાર થયેલ ઇન્ડોર મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઉપરાંત 12 કરોડના ખર્ચે તૈયાર થયેલો સિન્થેટિક ટ્રેક, 2 કરોડના ખર્ચે તૈયાર કરાયેલું કૃત્રિમ તળાવ અને મિયાવાકી વન કવચનું લોકાર્પણ કરવામાં આવશે. જ્યારે રૂપિયા 23 કરોડના ખર્ચે બનનારી હોસ્ટેલ બિલ્ડિંગ અને 3 કરોડના ખર્ચે બનનારા એમ્યુનિટી સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. અને અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 148 એકર વિશાળ જમીનમાં યુનિવર્સિટીનું બિલ્ડિંગ બનાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે હાલમાં તૈયાર કરાયેલા ફૂટબોલ અને ક્રિકેટ ગ્રાઉન્ડમાં રણજી મેચ રમાઈ શકે તે પ્રકારના તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી મધ્ય ગુજરાતના વિદ્યાર્થીઓને આગામી સમયમાં સીધો જ ફાયદો મળશે. બાળકો અભ્યાસની સાથે રમતગમત ક્ષેત્રે રસ દાખવીને આગળ વધી શકશે. ત્યારે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ હરિભાઈ કટારિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર કાર્યક્રમની રૂપરેખા પ્રસ્તુત કરવામાં આવી હતી. સાથે જ યુનિવર્સિટી ખાતે આયોજિત કાર્યક્રમને લઈને તમામ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને વિશાળ ડોમ બનાવવાને લઈને બેઠક વ્યવસ્થા સુધીની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જો મને જણાવતા આનંદ થાય છે કે યુનિવર્સિટીની અંદર આદરણીય શ્રી અમિતભાઈ શાહ, ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી જ્યારે આવી રહ્યા છે ત્યારે ખૂબ ઉત્સાહનો માહોલ છે. યુનિવર્સિટીની અંદર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અહીંયા જે આશરે 65 કરોડના ખર્ચે તૈયાર થયેલા વિવિધ પ્રકલ્પો, એનું લોકાર્પણ, આ પ્રકલ્પોમાં 10 કરોડના ખર્ચે તૈયાર થયેલ સેન્ટર ઓફ એક્સેલન્સ, 15 કરોડના ખર્ચે બનેલ indoor multipurpose stadium sports complex, 12 કરોડના ખર્ચે બનેલ સિન્થેટિક ટ્રેક, ફૂટબોલ અને ક્રિકેટ ગ્રાઉન્ડ, 2 કરોડના ખર્ચે તૈયાર થયેલ કૃત્રિમ તળાવ અને વન વિભાગ દ્વારા નિર્મિત મિયાવાકી વન કવચ, આનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે. આ સાથે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા તાજેતરમાં રૂપિયા 23 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે. એ હોસ્ટેલનું ખાતમુહૂર્ત અને વિદ્યાર્થીઓને માટે જે અમુક સુવિધાઓ કેમ્પસમાં ઉપલબ્ધ કરવાની થાય એના માટે સરકારશ્રી દ્વારા 3 કરોડ રૂપિયાનું જે અનુદાન આપ્યું છે, એનું એમિનિટી સેન્ટર એનું ભૂમિપૂજન માટે સાહેબ આવી રહ્યા છે. આપ સૌ આ કાર્યક્રમમાં આમંત્રિત છો અને આ કાર્યક્રમ દરેક લોકો સુધી પહોંચે એ માટે આપના માધ્યમથી હું વિનંતી કરું છું. Thank you.